દર્શક મિત્રો, Deep bhaskar Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વિપુલ જાની અંકલેશ્વરથી ફરીથી એની એ સમસ્યા સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આજથી લગભગ 5-6 દિવસ પહેલાં વોકહાર્ટ કંપનીની બાજુમાં ભયંકર એક્સિડન્ટ થયો હતો. એ વખતે બી મેં બીજા દિવસે ગ્રાઉન્ડ રિપોર્ટ ઝીરો બતાવેલું હતું કે એસએમએ ચોકડીથી લઈને પ્રતિન બ્રિજ સુધી કોઈ જાતનું સ્પીડ બ્રેકર કે કોઈ જાતના બમ્પ મૂકવામાં નથી આવ્યા. એના કારણે હેવી સાધનો એટલી પૂરફાટ ઝડપે જાય છે કે ટુ વ્હીલર કે ફોર વ્હીલરને તો લોકો કંઈ ગણતા જ નથી અને ટુ વ્હીલરો, બાઇકોને અડફેટે લઈને એમના મોત નિપજાવવામાં આવે છે. અને મારી પાછળ આપણે જોવા મળશે કે પ્રતિનનો બ્રિજ જે ચડવાની સાઈડ છે ત્યાં એંગલ હતી. એ એંગલમાં અંદર એ અઠવાડિયા પહેલાં એક ટ્રક ઘૂસી ગયેલી હતી, એના કારણે એંગલ તોડી નાખવામાં આવી અને ગાડી નાખવામાં આવી છે. નોટિફાઈ ઓથોરિટી દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આ હાલત આમના આમ છે, એંગલ લગાવવામાં આવતી હતી. અને કાલ રાતના 9 વાગ્યાનો બનાવ છે કે રાતે 9 વાગે અહીંથી આઈસર ટેમ્પો ઉપર ઘૂસી ગયેલો અને પેલી બાજુ એંગલ લાગેલી છે, એના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પુષ્કળ પ્રમાણમાં સર્જાયેલા હતા. શું વારંવાર મીડિયાના અહેવાલ બાદ પણ શું તંત્ર કે નોટિફાઈ ઓથોરિટીના સત્તાધીશોના કાનની બહેરાશ દૂર થતી નથી કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે? શું મોટી દુર્ઘટનાની કોઈ રાહ જોવામાં આવી રહી છે? શું અહીંયા સ્પીડ બ્રેકર મૂકવામાં આવશે? પ્રતિ બ્રિજથી લઈને એસએમઈ ચોકડી સુધી જો સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તો ખરેખર અહીંના અકસ્માત ઓછા થાય. આપ જોઈ રહ્યા છો, અત્યારે જે જગ્યાએ બતાવવામાં આવી રહ્યો છે એ એસએમ પેન ચોકડીથી લઈને પ્રતિન બ્રિજનો રસ્તો છે. મારા સાથી મિત્ર પાછળ બતાવશે જે એંગલ ખુલી ગયેલી છે, પાછળની સાઈડ એંગલ બતાવશે. એ એંગલ તાત્કાલિક ધોરણે લગાવવામાં આવે તેવી લોક માગ ઉઠેલી છે. હજુ બી ભવિષ્ય મોટા એક્સિડન્ટ થાય તો શું એની જવાબદારી કોણ લેશે? મારા સાથી મિત્રને જણાવીશ કે આ બાજુ જે ગાડીઓ, આ ડીજી વિજયસી ગાડી આવે છે, દેખી રહ્યો છો તમે. હવે આવી કોઈ મોટી ગાડીઓ એની ઉપર કોઈ મોટી ગાડી આવીને ચડી જાય અને એક્સિડન્ટ થાય, કોઈનું મોત થાય તો જવાબદાર કોણ? Deep bhaskar Live, વિપુલ જાની, અંકલેશ્વર.